નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા વ્યક્તિને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં આ બાળકને એક સિકલ સેલનો પ્રોબ્લેમ છે અને બાળકના કેટલા વર્ષ થયા ત્યારબાદ ચાર વર્ષનું બાળક છે આપણું આ ગામ કયું બોરખેડા બોરખેડા એટલે કયો જિલ્લો જિલ્લો દાહોદ તાલુકો દાહોદ ઓકે એટલે દાહોદ જિલ્લાની અંદર આ બોરખેડા નામનું ગામ છે અને ત્યાં આ બાળકને પ્રોબ્લેમ છે સિકલ સેલ તમને ક્યારે ખબર પડી કે સિકલ સેલનો પ્રોબ્લેમ છે એમ પહેલી વાર દાખલ કર્યો અચ્છા ડૉક્ટરે રિપોર્ટ કર્યો હા પછી એને કીધું કે આને સિકલ સેલની બીમારી ઓકે ક્યારે ખબર પડી ક્યારે ખબર પડી અને સારવાર ચાલતી જ જશે ક્યારે ક્યારે મતલબ કેટલા કેટલા સમયના અંતરે એમને શું શું તકલીફ થતી થોડી વાત કરો એને અચાનક રડવા માંડે દુખાવ થયો પછી એને લોહી ઓછું થઈ જાય બરાબર એટલે લોહી ઓછું થઈ જાય દુખાવો થાય અને રડવા માંડે રડવા એટલે તમને ખબર પડે કે એને પ્રોબ્લેમ વધી ગયો છે આવું કેટલા વર્ષની ઉંમર થઈ ત્યારથી શરૂ થયું અને અત્યાર સુધી હતું એમ અને તો જન્મ થાય પછી બે મહિના હા ક્યારે રહ્યો હા ત્યારથી પછી ચાલુ થઈ ગયું એટલે દવાઓ ચાલતી જ હતી કેટલા કેટલા દિવસના અંતરે આ પ્રોબ્લેમ આવતો તો આગળ પંદર દિવસ છે વીસ દિવસ એ થતો પંદર વીસ દિવસમાં આ એક સમસ્યા આવી જ જતી હા બરાબર અને ત્યાર પછી મને યાદ છે કે લગભગ એક વર્ષ પહેલાં તમે મારો કોન્ટેક કર્યો હતો હા તો કેવી રીતના કોન્ટેક કર્યો એ દેશી દવા મે તો કોઈક વિડીયો જોવું તમે દેશી દેવાનો વિડીયો એમ કરીને યુટ્યુબ ઉપર નામ લખ્યું તમારો વિડીયો આવ્યો હા પછી તમારા કોન્ટેક ઉપર મેં કોન્ટેક યુટ્યુબ ઉપર તમે વિડીયો જોયો હા હા પછી મને સંપર્ક કર્યો પછી તમારે સંપર્ક કર્યો હવે ઓનલાઈન જ્યારે કોન્ટેક કરવાનું થાય તો ઘણી વખત મનમાં પ્રશ્નો પણ હોય કે જૂઠું તો ન હોય ને હા એવું ખેતરપિંડી તો ન થાય ને આવું પણ આપણે વિચાર આવતો હતો એવું તમને કઈ પછી ઓટીપી તમે મને આપ્યો ઓટીપી તમે મને પૈસા પણ મોકલી આપ્યા બરાબર તો આટલો વિશ્વાસ કેવી રીતના આવ્યો કે પછી આ બાળકને સારું કરવું છે હિસાબે તમે એક ભરોસાથી તમે પૈસા શું થયું એમ લેવું થયું દવાખાના માં આટલા બધા પૈસા ખર્ચો થાય એની કરતા એક વાર મંગાવી તો અચ્છા રૂપિયા જાય તો જાય બરાબર છે અને ઉપયોગ તો આપને ખબર પડે એમ મતલબ કે કે એક પ્રોબ્લેમ છે એને દૂર કરવા માટે ભલે પૈસા કદાચ જતા રહે તો એ વાંધો નહીં તો એ વાંધો નહીં એવા એક વિશ્વાસ થી મતલબ એક ભરોસો હતો કે ચાલો થાય તો ઠીક ને નહીં થાય તો એ એમ કરીને તમે મને પૈસા મોકલાવ્યા અને પછી તમને બાય પોસ્ટ આ પ્રોડક્ટ ઘરે આવી બરાબર ને હા અને પછી તમે આ વાપરવાની શરૂઆત કરી બતાવજો ને પાવડર આજે દર્શક મિત્ર તમે જોઈ શકો છો આ જ પાવડર છે નેચરા મોર ફોર કિડ્સ જે ચોકલેટ ફ્લેવરમાં આવે છે અને જે આ પાવડર આ બાળકને આપણે વપરાવ્યો કઈ રીતના વાપરતા હતા બે ટાઈમ એક ટાઈમ બે ટાઈમ વાપરતા હતા શેમાં દૂધમાં દૂધમાં સવાર થાન બે ટાઈમ બે ટાઈમ હા તો જે પંદર દિવસે કે વીસ દિવસે જે તમને કેટલા દિવસ પછી ફાયદો દેખાયો શરૂઆતમાં વાપર્યા પછી તો ત્રણ મહિના પછી થયું પાછું ત્રણ મહિના થઈ ગયા મતલબ જે પંદર વીસ દિવસે જે દુખાવો થતો એ ત્રણ મહિના પછી પાછી સમસ્યા આવી એટલે જે સમયગાળો જે હતો એ લંબાઈ ગયો એ લંબાઈ ગયો બરાબર ને તો જયારે આ આપણે નોતા વાપરતો તો વર્ષમાં કેટલી વખત દાખલ કરવું પડતું અથવા તો આ દુખાવો થતો તો વર્ષમાં દિવસ મહિનો દાખલ કરવો જ પડે કરવો જ એમ બરાબર અને હવે આ જયારે આપણે વાપર્યું છે ગયા સપ્ટેમ્બર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ થી આપણે આ પ્રોડક્ટ વાપરવાની ચાલુ કરી હતી અને અત્યારે ચાલે છે નવેમ્બર બે હજાર અને પચીસ એટલે કે લગભગ ચૌદ મહિના થવા આવ્યા છે બરાબર ને તેર મહિના તો પૂરા થઈ ગયા ચૌદ મહિનો ચાલે છે તો ચૌદ મહિના દરમિયાન તમારા અનુભવ આ વસ્તુ વાપર્યા પછી કેવા રહ્યા બાળકને કેટલી વખત દાખલ કરવું પડ્યું આ દવા વાપર્યા પછી એમ આરામ થઈ ગયો ચાર મહિના છ મહિના થાય એટલે આરામ બહુ રાહત મળી બરાબર મતલબ જે મહિનામાં એક વખત દાખલ કરવું પડે એ આ છેલ્લા બાર તેર મહિનામાં તમે કેટલી વખત દાખલ કર્યું

એમ તો કમ્પ્લીટ છે પણ એને આ અચાનક એક ઉકાવ ઉકડી જાય એ તાવ આવે એટલે પછી તાવ આવી જાય બરાબર છે બરાબર છે તો આપણે એવું કહી શકીએ કે 70 થી 80% જેટલી રાહત થઈ છે એક વર્ષમાં હા એટલે થઈ બરાબર ને હજી પૂરે પૂરી રાહત નથી થઈ પણ 70 થી 80% રાહત થઈ છે અને અત્યારે પણ આ પાવડર ચાલુ જ છે ચાલુ છે બરાબર ને તો

મતલબ એક વરસથી આપણે કોન્ટેક્ટમાં હતા ફોન ઉપર પણ રૂબરૂ આજે પહેલી વખત મુલાકાત થઈ અને એમના ગામમાં જ અમે આવેલા છીએ તો આ એક ટ્રસ્ટ છે આ એક વિશ્વાસ છે આ એક ભરોસો છે કે અમે ઓનલાઈન પણ પ્રોડક્ટ પહોંચાડીએ છીએ અને મળવાની કોશિશ પણ કરીએ છીએ તો અમારો આ ફિઝિટલ એપ્રોચ છે તો જે પણ દર્શક મિત્રો જોતા હશે જો કોઈને બાળકને આવી સમસ્યા હોય તો એમણે ખાસ આ વાપરવું જોઈએ અને જો ન હોય

ચાલો હા થેન્ક યુ